અહીં વિધાનસભાથી લઈને લોકસભા સુધી ભાજપની સત્તા છે, પરંતુ સ્થિતિ એવી છે કે રાજાશાહી વખતથી જાણીતું પોરબંદરનું એરપોર્ટ છેલ્લા બે વર્ષથી બંધ હાલતમાં છે, જેના કારણે પોરબંદર દ્વારકા જિલ્લામાં વેપાર, ઉદ્યોગ અને ટુરિઝમ પર માર પડી રહ્યો છે. એક તરફ ભાજપના નેતાઓ કહે છે અમારા નેતાઓ એરપોર્ટ ચાલુ થાય તેવા પ્રયાસો કરી રહ્યા છે, જ્યારે બીજી તરફ વિપક્ષનું કહેવું છે કે પોરબંદરને પેરિસ સિંગાપોર બનાવવાની સરકાર માત્ર વાતો જ કરે છે.
ચૂંટણીમાં આપણા કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા તેમજ પોરબંદરના ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા બંનેના પ્રયત્નો દ્વારા ખૂબ સરસ રીતે ઉડ્ડયન ખાતા ઉપર રજૂઆતો થયેલી છે અને એમના માધ્યમથી હાલમાં આ ફ્લાઇટ ફરીથી ઉડાન ભરે એ માટે ટેન્ડર પ્રોસેસ પણ ચાલુ છે અને ખૂબ નજીકના સમયમાં આ ફ્લાઇટો આ બંને મહાનુભાવોના પ્રયત્નથી શરૂ થવાની છે.
પોરબંદરની સમસ્યા મોટી એ છે કે પોરબંદરમાં સરસ મજાનું એરપોર્ટ બનેલું છે, પણ હાલમાં એકેય ફ્લાઇટ ચાલુ નથી. રાજાના રાજા રજવાડાના સમયથી આ એરપોર્ટ ચાલુ હતું, ત્યારે પણ ફ્લાઇટો આવતી હતી. આજે તો આધુનિક જમાનો છે અને પોરબંદર છે તે સૌરાષ્ટ્રનું એક પર્યટન સ્થળ છે કે જ્યાં ગાંધી જન્મભૂમિ છે. ફોરેનરો અહીં વધારે ટુરિઝમમાં આવે છે, ફોરેનરો વધારે અહીં રહે છે અને જે વેપારી વર્ગ છે એ એ લોકોને પણ ફ્લાઇટ ચાલુ થઈ જાય તો બહુ જ સારું કામ થઈ જાય વેપારીઓને અને પોરબંદરની જનતાને. અત્યારે બોમ્બે અને અમદાવાદની ફ્લાઇટ ચાલુ કરવા માટેની બહુ જ હેરાનગતિ છે. સુવિધા જો મળી જાય તો બહુ સારું કહેવાય.
રાજનીતિથી પરે જઈને વાત કરવામાં આવે તો પોરબંદરનું એરપોર્ટ બંધ હોવાથી ટ્રાવેલ્સ એજન્ટોને પણ માર પડી રહ્યો છે, કારણ કે પહેલા અહીંથી અમદાવાદ, મુંબઈ, દિલ્હીની ફ્લાઇટ્સ રેગ્યુલર ઉડતી હતી, પરંતુ છેલ્લા બે વર્ષથી એક પણ ફ્લાઇટે ઉડાન ભરી નથી, જેના કારણે તેમના વેપાર ધંધા પર અસર પડી રહી છે.
ત્રણેક વર્ષથી આ પોરબંદર એરપોર્ટ બંધ છે, જેના માટે અમારે જે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના જે પણ માણસો છે બધા, એને બહુ તકલીફ થાય છે. હવે પોરબંદરથી અમદાવાદ, પોરબંદરથી બોમ્બે અને પોરબંદરથી દિલ્હી ત્રણ ફ્લાઇટ ચાલુ હતી, એ સતત બંધ બંધ જ છે. ત્રણ વર્ષથી એરપોર્ટ પણ બંધ છે, એના કારણે આ બધી પ્રોબ્લેમ થાય છે. તો વહેલી તકે ગવર્મેન્ટને અમે કહીએ કે એ ચાલુ કરાવે તો વધારે સારું. અને એનઆરઆઈ છે એ લોકો, એનઆરઆઈ સેક્ટર છે એ લોકોને વધારે ફાયદો થશે, કારણ કે આપણે અહીં પોરબંદરમાં એનઆરઆઈ માણસો વધારે રહે છે અને નોર્મલ જે છે એમાં કોર્પોરેટ્સ જે બધા છે એ લોકોને પણ પ્રોબ્લેમ થાય છે. અહીંથી એ લોકોને ગાડી કરીને કાં તો રાજકોટ જવું પડે અને કાં તો જામનગર જવું પડે.
એરપોર્ટ બંધ હોવા પાછળ એવો તર્ક આપવામાં આવી રહ્યો છે કે ટેકનિકલ કારણોસર બંધ છે, પરંતુ કેવા પ્રકારના ટેકનિકલ કારણોસર બે વર્ષથી એરપોર્ટ બંધ છે તે કોઈ જણાવી રહ્યું નથી. તેવામાં આશા રાખીએ કે સરકાર આ તરફ પોતાનું ધ્યાન કેન્દ્રિત કરે અને વહેલી તકે ફરી પોરબંદરનું એરપોર્ટ ધમધમતું થાય. Chetan Thakkar, V T V News, Porbandar.